સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. જે ગુરુએ આપી છે વિધિ, એના અનુસાર જો મંત્રનું જપ કરીશું તો મંત્રનું ફળ મળે છે. અને ગુરુ મંત્રનું ફળ એક જ હોય છે કે આત્મા સુધી પહોંચવું. ગુરુ મંત્રનું ફળ આત્મા સુધી પહોંચવાનું હોય છે, ભક્તિ પ્રાપ્ત કરવાની હોય છે, આપણને જ્ઞાન પણ પ્રાપ્ત થાય છે. તો ગુરુ મંત્ર જપવાથી સુખ સુવિધા અને પરિસ્થિતિમાંથી પસાર થવાની આશા છોડી દેવી. ગુરુ મંત્રથી આત્માની પ્રાપ્તિ થાય, જ્ઞાન પ્રાપ્ત થાય, વૈરાગ્ય પ્રાપ્ત થાય, ભક્તિ મળે. અને ગુરુના મંત્રથી આત્માથી પરમાત્મા સુધી પહોંચવાનો રસ્તો છે. એટલે જ ગુરુ કહેશે, આશાને તૃષ્ણા છોડી દેવો અને પકડવું નિજ નામ. અને નિજ નામ પકડશું ત્યારે જ નિજ ઘરમાં આપણે પહોંચી શકશું. આત્મા પરમાત્મા છે, આત્મા ચૈતન્ય છે અને આત્મા સદૈવ પણ નિજ મંત્ર છે. અને આત્માનું જે નામ છે એ જ ગુરૂ મંત્ર છે. અને આ જ ગુરૂ મંત્ર સર્વ જ્ઞાનનું પણ મૂળ છે. જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો શબ્દોનું રહસ્ય સારી રીતે સમજવું. અને ગુરુ મંત્રના જે અક્ષરોમાં જ ઈશ્વરનું જ્ઞાન સમાવેલું છે. તેથી જો આપણે મંત્ર ફળે એવી ઈચ્છા રાખતા હોય તો તેના વિશે સાચી સમજણ પણ આપણે કેળવવી જરૂરી છે. મંત્ર અને મંત્ર જપનાર આ બંને અલગ છે એવો ભાવ સેવવાથી મંત્ર ફળતો નથી. મંત્ર અને મંત્ર જપનાર વચ્ચે ભિન્નતા ભાવ ન હોવો જોઈએ. અને મંત્રના રટનમાં મંત્ર સ્વયં પ્રગટ થાય છે. અને મંત્રનું ધ્યેય અથવા તો લક્ષ્ય આત્મા છે, આત્મા જ તેનું લક્ષ્ય છે. અને તેના રટણથી જ જે પ્રાપ્તિ થવાની છે તે પણ આત્મા જ છે. મંત્ર અને મંત્રનો જાપ કરનાર અને મંત્રનું જે લક્ષ્ય છે, આ ત્રણેય એક થઈ જાય એટલે કે અભિન્ન પ્રાપ્ત થાય. અભિન્ન એટલે અલગપણું છે એ મટી જવું જોવે, ત્યારે જ મંત્રના ફળની પ્રાપ્તિ થાય છે. અને મંત્રના રટનની આ જ સાચી રીત પદ્ધતિ છે. અને મંત્રનું લક્ષ્ય પણ હું જ છું.
આ એક ભાવ પણ આપણે કેળવવો અને સતત યાદ રાખવું કે આપણે પોતે જ બ્રહ્મ છીએ અને આપણે પોતે જ શિવ છીએ, આપણે પોતે પરમાત્મા છીએ. અને ગુરુના મંત્રનું ચિંતન એ જ આપણા પોતાના આત્માનું જ્ઞાન છે. અને આ મંત્ર આપણી અંદર ચાલી રહ્યો છે એવી પ્રતીતિ જ્યાં સુધી આપણને ન થાય ત્યાં સુધી મંત્ર જાપ આપણે જપ્યા કરવો અને ચાલુ પણ રાખવો. અને શાંત ચિત્તે બેસી અને શ્વાસો ઉચ્છ્વાસ સાથે આ ગુરુ મંત્રને જોડી અને મંત્ર જાપ કરવાથી આખરે આપણને સહજ રીતે સમજ પણ પડશે કે આ ગુરુ મંત્ર પોતાની મેળે જ સ્વયંભૂ થાય છે. અને શ્વાસ અંદર જતા અને એ જ શ્વાસ બહાર આવતાની સાથે જ આપણને આ મંત્ર સાંભળવા મળશે. પરંતુ મંત્રને માત્ર સાંભળવો એટલું જ પૂરતું નથી, પરંતુ તે જ સ્થાને જે ધ્યાન કેન્દ્રિત કરશું, પરંતુ જે સ્થાને આપણો શ્વાસ લય પામે છે અંદરને બહાર, એ સ્થાન ઉપર ધ્યાન કેન્દ્રિત કરશું તો આપણને ઉચ્ચ પ્રકારનું ધ્યાન અને સર્વોત્તમ જ્ઞાનની સ્થિતિ પણ આપણે ગણાશે. તે જગ્યા ઉપર વિચારનું કોઈ પણ અસ્તિત્વ હોતું નથી અને તે જ સદગુરુના આપેલા મંત્રનું સાચું લક્ષ્ય છે. અને આ જ એક ચમત્કારિક સ્થાન પણ છે. અને આ જ સ્થાન ઉપરથી દરેક શબ્દો ઉદ્ભવે છે અને ત્યાં જ પાછા લય પામે છે. અને આ જ એક નિરાકાર સ્થાન. તો આવી જ રીતે આપણા સદગુરુના મંત્રનું જટન રટન કરવું, જેનાથી આપણને મંત્રનું સાચું ફળ મળે અને સાચું ફળ જ મળવું જોવે. અને મંત્રનો લક્ષ્ય આત્મા સુધી પહોંચવાનો છે, કોઈ ભૌતિક સુખ સુવિધા પ્રાપ્ત થાય એવો વિષય આમાં નથી. કારણ કે સદગુરુના મંત્રથી ભૌતિક નહીં પણ આપણી આધ્યાત્મિકની ઉચ્ચ કોટી સુધી પહોંચાડે છે અને આત્માના સુધી પણ આપણને પહોંચાડે છે. સંસારિક વિષયોનો લાભ મેળવવા માટે જો ગુરુ કરાવવા હોય તો નહીં કરાવવા, એમાંથી કોઈ લાભ નહીં થાય. હરિનો પંથ પકડવો છે, હરિને માર્ગે ચાલવું છે તો ગુરુ મંત્ર જરૂર લેવો અને ગુરુ પણ કરાવવા. પણ ગુરુ કરવાથી કાંઈ નહીં થાય, આપણે ગુરુના બનવું પડશે અને ગુરુના થઈને રહેવું તો જ આ માર્ગ આપણને અને આ મંત્ર સીધો જ આધ્યાત્મિકની અંદર લઈ જશે. અને ગુરુ કરવાથી કશું નહીં થાય, ગુરુના બની જવું અને તન મન અને ધનથી સદગુરુના વચનમાં ચાલવું, એના વચનોમાં સંપૂર્ણ વિશ્વાસ રાખવો, અને તો જ આ બધું આપણને બધું ફળે એવું છે, તો જ જ્ઞાન થાય અને તો જ આપણને આમાં માર્ગ કાંઈક મળે. અને ગુરુ કરાવી લીધા અને ગુરુ મંત્ર લઈ લીધું પછી કાંઈ કરવું જ નથી તો કશું પણ પ્રાપ્ત થવાનું નથી. આપમેળે કે મંત્ર લઈ લીધો હવે આપણને કાંઈ જરૂર નથી, એવું કશું નથી. બધું જ કરવું પડશે, ભજન કરવું પડશે, સાધના કરવી પડશે. કારણ કે ભજન સાધના વગર મન ક્યાંય ઠેરાશે નહીં. જ્યાં સુધી મન આપણી અંદર નહીં ઠેરાય ત્યાં સુધી આપણને ત્યાં કેમ જોવા મળે? દરેક સાધકને ઈશ્વર સુધી પહોંચવા માટે વિવેક જરૂરી છે અને રહેણી કહેણી પણ જરૂરી છે, ભક્તિ માર્ગ પણ જરૂરી છે. વિવેકને રહેણી કહેણી જ્યાં સુધી સાધકને અંદર નહીં ઉતરે, નહીં ઉગાવો આવે, ત્યાં સુધી મંત્ર પણ નહીં ફળે, ગુરુ આશીર્વાદ પણ નહીં ફળે. અને આ જ જ્ઞાનથી ને આ જ ભક્તિથી ને આ જ વિવેકથી ને આ જ રહેણીથી ચાલશું તો ગુરુ કરવાની જરૂર નથી અને ગુરુ જ આપણને સામે હાલીને મળી જાય છે. અને રહેણી કહેણીમાં હાલવું નથી, વિવેકથી જીવન જીવવું નથી અને ગુરુ મંત્ર લઈને ફરવું છે અને કહેવું છે અમે ગુરુમુખી છીએ. અને બીજાનું ધ્યાન રાખવું એના કરતાં વધારે આપણે આપણું ધ્યાન રાખવું એ જ સાચી ભક્તિ છે કે મારા જીવનમાં ડગલે ને પગલે ક્યાંય ભૂલ ન થાય, આને જ સાચી ભક્તિ કહેવાય, આને જ વિવેક કહેવાય. અને રહેણી વગર રામ રીઝે નહીં, ભલે કોટી કરે ઉપાય. એટલે દરેક સાધક પણ આની અંદર સ્થિર થઈ જાય છે. આજ એક સતગુરુની મંત્રની શક્તિ છે, કેમ કે આ મંત્ર એક જડ નથી હોતો, આ ચેતન મંત્ર હોય છે અને ગુરુ મંત્ર દ્વારા જ સાધકને આ અનુભવ થઈ શકે છે. અને જેમાં કલ્યાણ આપણને જણાય છે તેમાં જ આપણું ચિત્ત પોરવવું જોઈએ. સાધક પુરુષે પણ સત્ય અને કોમળ તથા પ્રિય વચન પણ બોલવું જોઈએ. અને આ જ સાધના માર્ગ છે, આ જ ઉત્તમ ધર્મનો માર્ગ છે. અને કોઈ પણ ટીકા આપણી કરે તો પણ ક્રોધ નહીં કરવો. અને ઈર્ષ્યા, નિંદા અને અસંતોષ, ક્રોધી, શંકાશીલ અને પારકાના દુર્ગુણ જોવા, આવા જે ગુણો છે, આવા જે ગુણોવાળા સાધકને ક્યારેય પોતાના ગુરુના મંત્રમાં સફળતા મળતી નથી અને સાધના માર્ગમાં આગળ વધાતું પણ નથી.
અને ગૃહ સાધક જે છે એ બ્રહ્મનિષ્ઠ તથા તત્વજ્ઞાન પરાયણ પણ થવું અને જે જે કર્મ કરવામાં આવે તે બ્રહ્મને પણ અર્પણ કરવા, આ સાધકને એ સજાગતાપણું રાખવું જોઈએ. તો દરેક સાધકને પોતાની વિદ્યા અને પોતાની સાધના જ પોતાનો મિત્ર છે. અને અજ્ઞાનને નાશ કરી અને શિવ સાથે એકકાર કરવાની શક્તિ પણ મંત્રની અંદર પડી જ છે. અને જેમ જેમ આપણો ગુરુ આપેલો મંત્ર જપતા જઈએ છીએ અને પરાવાણી સુધી પહોંચી જાય છે, ત્યાં જ આપણને આત્માનો ઝાંખી થાય છે. પરંતુ ગુરુની કૃપાથી આ સ્થિતિ પણ એક ઉચ્ચ કક્ષાએ પણ આપણને પહોંચાડે છે અને અક્ષરના દિવ્ય સ્વરૂપનો પણ અંતર આત્માનો સાક્ષાત્કાર થશે. ને મંત્રનો જપ આપણા સૂક્ષ્મ શરીરમાં થાય છે ત્યારે એક મંત્રના એક દિવ્ય સ્વરૂપની પણ આપણને ઝાંખી થાય છે અને અનેક નવા પ્રકારના સુખનો પણ આપણી અંદર એક ઉદય થાય છે. અને આ જ્યારે પરિસ્થિતિ આવે ત્યારે આપણી શ્રદ્ધા અને આપણો વિશ્વાસ દૃઢ થઈ જાય છે. અને આ કક્ષાએ જ્યારે સાધક પહોંચે છે ત્યારબાદ જ મંત્ર જે પ્રયત્નપૂર્વક જપવો પડતો નથી, સાક્ષાત અનુભવ થાય છે. અને પરાવાણીની કક્ષાએ જ્યારે આ મંત્ર જપ છે એ મંત્ર જપ નથી, એ જ અખંડ અજંપા છે અને એ જ શુદ્ધ ચૈતન્ય શુદ્ધ આત્માનો અનુભવ છે. અને આ જ અજંપા નાદ પણ છે. અને આ મંત્ર દૂરથી અને નજીકથી પણ આપણને સંભળાય છે. નિર્મળ ચિત્તે આ મંત્રના જાપમાં આપણે તલ્લીન બની જઈશું તો સર્વ અને સર્વજ્ઞ મહાપરબ્રહ્મ પરમાત્માનો પણ આપણને અહીંયા દર્શન થાય છે. અને આપણી સાધનાનું સાચું ફળ આ જ છે. ગુરુ પાસેથી જ્ઞાન લીધા પછી આ અનુભવ અને આ સાધના માર્ગમાં ચાલવાથી આપણને આ જ ફળ રૂપમાં પરમાત્મા રૂપી પ્રાપ્ત થાય છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.